રામ માડી રામ. ગુંડિયા અરવિંદભાઈ ચંદુ, ગામ થેરકા, ઝાલોદ તાલુકો, દાહોદ જિલ્લાથી આવું છું માં. મારી દીકરીને 1 વર્ષથી લગ્ન કર્યું હતું માં, અને 12મા મહિનાની 2024 12મા મહિનાની 12 તારીખે રવિવાર પૂનમનો દિવસ હતો માં. તો ત્યાંથી હું અહીંયા તમારા સામાજ્યમાં એવું કીધું કે માં હું એક શ્રીફળ ચૂંદડી મોટી ઓઢાડી દઈશ માં, અને મારી દીકરીને નોર્મલ ડિલિવરી આવી જાય માં, અને કોઈ ખર્ચો ના થાય તો માં તમે અહીંયાથી હું ગયો એટલે સોમવારે ગયો એટલે મંગળવારે મેં માં રિપોર્ટ કરાયો, તો સોનોગ્રાફી કરાવ્યો, તો ત્યાં સોનોગ્રાફી કરાવ્યો તો એવું કીધું ડૉક્ટરે કે ભાઈ આ તમારી દીકરીને કે આ પેશન્ટ કરતાં બી સારું છોકરું છે અને આવું પેશન્ટ તો કોઈ આવ્યું જ નહીં. તો મેં એમ કીધું કે અમારી ખુખાર મેલડીની દયાથી બહાર જા, હું સોલંકી પરિવારની માડી રોમવાળી મેલડીના હું 1 વર્ષથી જાઉં છું. ત્યાંથી એવું કરીને પછી ગયા એટલે પાછો 21 તારીખ શનિવાર આવ્યો તો સાંજે 12 વાગ્યાથી પેટમાં દુખાવાનું ચાલુ થયું માડી. તો ત્યાંથી હું ફતેપુરા લઈ ગયો. ફતેપુરા લઈ ગયો એટલે 9:30 વાગે દીકરો જન્મ થઈ ગયો સારી રીતે. તો એ ડૉક્ટરને મેડમો બી એવું કે આ બેનને તો મસ્ત આ દીકરો છે અને સારી રીતે. તો મેં કીધું કે અમારી બારેજાવાળી ખુખાર મેલડીની દયાથી એટલે કોઈ તકલીફ નહીં આવે. તો એ મેડમો બી એવું કે ખુખાર મેલડીવાળા તો બહુ પાવરમાં છે, એમ કે માં તારો ખૂબ ખૂબ આભારમાં, ધન્યવાદમાં.
રામ.
અને મારી એક મારા ભત્રીજાનો આ જ વિષય છે. મારી દીકરીનો એ 21 તારીખે જન્મ થયો ને મારા ભત્રીજાની પત્નીને 23 તારીખે માં એ મંગળવારનો દિવસ હતો. તો મારા ભાભીને એ લોકોને મારા પત્નીને દવાખાને સરકારી લઈ ગયા લીમડી ગામમાં બજારમાં. તો ત્યાંથી ડૉક્ટર પાસે રાખ્યું મારી. તો ડૉક્ટર એમ કહે કે ભાઈ તમારે મોટે દવાખાને લઈ જવું પડશે. તો મારી ભાભીએ મને ફોન કર્યો કે અરવિંદભાઈ તમે આવો અને તમે બારે જા માતા જાઓ, તો મારી પાસે પૈસા નહીં. તો એ લોકો કહે કે અરવિંદભાઈ પૈસા કદાચ વધારે કાઢવા પડશે તો તમારે આપવા પડશે. તો મારી જોડે એટલે એમાં કંઈ કન્ડિશન વધારે હતી નહીં. તો મેં 50 ફૂટ દવાખાનાથી બહાર રહી અને માં મેં ગાડીમાંથી ઉતરી મોટરસાઇકલમાંથી માં મેં બારેજાની ખુખાર મેલડીમાં તો બધાનું કામ કરે છે માં, અને હું તારો દીકરો તારા સામાજ્યમાં આવું છું માડી, પણ આ લોકો પાસે પૈસા છે નથી માં, અને આ લોકો મને ગળે પડશે તો મારી તાત્કાલિક કોઈ પૈસા આલવા વાળું તૈયાર થાય એવું લાગતું નહીં માં. અને આ દાહોદ જિલ્લાનું દવાખાના એવા છે કે મારી કોઈ આદિવાસી લોકોને બહુ પૈસા લૂંટે છે, તો મારી પાસે પૈસા નથી, આ લોકો પાસે પૈસા નથી મારી, તો મારે પોકારવું પડશે. તો હું શું કરીને માં કે બારેજાવાળી તો કદાચ ગાંડા ગરીબની અરજી સાંભળતી હોય ને એ લોકોના હજારો ગુના હોય તો કંઈ નહીં, પણ માં હું તારા સમાજમાં આવું છું તો એક મારી લાજ રાખીને માં આટલું કામ કરી દે તો એક શ્રીફળ ચુંદડીમાં હું તમને ચડાવી દઈશ.
તો પછી શું થયું?
તો દીકરી આપી 25 મિનિટની અંદરમાં નોર્મલ ડિલિવરી, જે ડૉક્ટર ના પાડતો તો માં એ 25 મિનિટની અંદરમાં મારી પત્ની કે સારી રીતે ડિલિવરી થઈ ગઈ ને અમે કે માતાજીની અરજી કરી અંદર ને સારી રીતે. મેં કીધું પછી રામ રામ માડી એમ કરી હું મારા મનથી પછી દાહોદ નીકળી ગયો માડી.
ડોક્ટર એવું કહેતા હતા દીકરાનો વિકાસ સારો થયો છે એવું કહેતા હતા?
સારો સારો થયો એવું કીધું માં.
શું કહેતા હતા ડોક્ટર?
ડૉક્ટર એમ કે જે ખુખાર મેલડી વાળા હોય પાવરમાં જ હોય એવું કીધું માં.
આનું નામ વિકાસ રાખો, વિકાસ.
રામ માડી રામ.